1150 બંધ ખુલ્લા પાકા છે. 10 ગાડી 1150, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 75, 1175, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1200, 1200, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 70, 12, 71, 72, 73, 75, 76, 78, 1278 રૂપિયા, 12 એમાં ગણેશ.
1278. 1278.
કેટલી આ ત્રણ આવડી આ ત્રણ ત્રણ ગાડી 1170, 1170 રૂપિયા પાકાય છે. 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1200, 1200, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 12, 71, 1271 રૂપિયા ત્રણ ગાડી ગણે.
હવે 8.
હાલો 8.
8 ગાડી 1421 રૂપિયા. 50, 1450 રૂપિયા. 14, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 1460 રૂપિયા. 1460, સરસ કોટન.
ખોલ ભાઈ, આ ખોલ. હા, ખોલ એટલે હમણાં ખબર.
હા, ઈ એક જ છે સાહેબ, ધણી એક છે.
હા.
હવે 18.
હાલો, આ એક.
આ જોઈ.
18 છે.
હા, 18, 18.
18 છે. 18.
હા, તો પછી.
બે.
જો જો, આગળ આગળ 18 ગાડી છે, 18.
બે પેન્ટિંગ હવે દાદા.
એ તો હમણાં એ કરી નાખશે.
18 ગાડીના 1400.
બાબુ યશ કરાવી દે.
1400 રૂપિયા 18 ગાડી.
હા, પાકા કરો તો સાહેબ.
1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 1426 રૂપિયા, 1426. અંબુજા.
1426.
એક આમ છેલ્લે આવી, હાલો.
18 ગાંહડી હતી.
કડવા છેલ્લી વાર.
આવડી આ એક ગાડી. 1225, 1225 રૂપિયા પાકા છે દાદા. 1225, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 61, 61 રૂપિયા. 1261 ખોડિયાર.
હવે 10.
આ કેટલી આવે?
10, 10.
10 ગાડી, 10 ગાડીના 1250, 1250 રૂપિયા પાકા છે દાદા. 1250, 10 ગાડી. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 70, 1270 રૂપિયા. 1270 લખો 70 ભાઈ.
હવે 7.
બધું પેન્ડિંગ ને? બધું પેન્ડિંગ જ છે.
14 11. સાત ગાડી 1411 રૂપિયા પાકા છે. સાત ગાડી 11 1411 રૂપિયા. હાથ ગાહણી 14 11 સરસ.
હે.
1151.
કરી નાખ.
1151 અહીંયા સુધી હાથ ગાહણી 11 51 52 53 55 56 58 59 60 5 70 75 80 90 15 1200 1200 2 3 4 5 6 8 10 11 12 13 14 15 18 19 20 1220 રૂપિયા ખોડિયાર.
1220.
આ એક છે હવે. આના દાદા 1320 ખરું પાકા, 1320 ખરું ભાઈ પાકા.
1250 કરો ને સાહેબ.
1250 રૂપિયા પાકા છે. 51 52 53 50 56 58 59 60 5 70 75 80 90 15 1300 1300 રૂપિયા, 1300 રૂપિયા ગણે. આ બે 1425 25 25 50 50 50 51 52 53 54 55 1456 રૂપિયા, 1456.
1400. 50 કયો ને ભાઈ, 50.
જય દ્વારકાધીશ. હવે આ બે
હવે પાછી બે.
1150 રૂપિયા પાકા છે. 1150 50 55 56 58 59 60 5 70 75 80 80 રૂપિયા. 11 81 82 83 85 88 90 90 91 91 રૂપિયા. 11 91 ખોડિયાર.
એક.
આ એક 11 91 11 25 50 રૂપિયા, 1150 રૂપિયા ખોડિયાર.
હા, એટલે 11. પચાસ કયો એના. ન્યા અચોટકારક લેતા આવ્યો. એક.
બાકી નોકરી એને બધી ખબર હોય.
એમને ન્યા અચોટકારક લેતા આવ્યો.
ઓ શરદભાઈ, શરદભાઈ,
15 મણ પડશે તો હું લેતો આવ્યો.
હાલો આ 5
પાંચ.
જય ભોળાનાથ.
11 50
પાકા હાલો.
કરી નાખો.
50 55 58 59 60 5 70 1200
1200 કે ભાઈ.
1200 કરો હાલો દાદા.
1200 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 23 25 30 35 1235 રૂપિયા, 1235 ખોડિયાર. આ આઠ ગાડી ત્રણ અહીંયા પાંચ ત્યાં.
હા, આમાં જો, આમાં જો તો ખરા.
આની વાત કરું.
અરે પણ આમાં તો જો. પાડો ને ભેખ પાડો ને ભાઈ.
હા, એટલે જ્યાં ખબર પડી જાય તો બધું ડેન્જર છે.
ડેન્જર કેસ છે, ડેન્જર. આમ જો.
હાલો આનું કે ભાઈ
1250.
1250 રૂપિયા પાકા છે. 1250 12 50 એક વાર 50 51 51 52 53 54 50 56 58 59 60 5 60 68 70 71 72 73 75 76 78 80 91 90 91 91 રૂપિયા 12 91 ખોડિયાર.
51 51.
હવે બે. કેટલી હતી? ત્રણ હતી. આઠ હતી.
આ બે
ગઈ બે. હા. મને કે આ
1200 કરો સર.
1225 રૂપિયા.
હા, એ કરો.
ધોળું ધોળું 12 25 26 50 50 50 51 52 53 54 55 56 58 59 60 5 60 68 70 71 72 73 74 75 76 78 80 91 90 91 92 93 94 95 96 98 99 1300 1300 રૂપિયા ગણે.
હવે એક.
1300 રૂપિયા.
હા, કરી નાખ.
1300, 1, 2, 3, 4, 5, 1305 રૂપિયા દ્વારકાધીશ. આ એક આવે 900 રૂપિયા.
આ એક જ આવી ને?
900 રૂપિયા પાકા છે. 2, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા. 950 રૂપિયા ખોડિયાર. 1150 પાકા પાકા. 1155, 58, 60, 5, 70, 75, 80, 15, 1205, 1205 રૂપિયા ખોડિયાર.
એક પાછી.
એક ગાડીના 1025, 1030, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 1100, 2, 5, 10, 1110 રૂપિયા ખોડિયાર.
હા. હાલો.
આ બે ગાડી 1270, 1300, 1300 રૂપિયા એક વાર, બે વાર, 1300, 1300 રૂપિયા સુરત કોટન.
1300 કયો, 1300 એવા નથી.
1300માં સરસ. પાંચ આવે સાહેબ.
1, 2, 3, 4 ને અહીંયા સુધી પાંચ ગાડી.
અને કયો 1270, હાલો.
1270, પાંચ ગાડી 1270 રૂપિયા એક વાર, બે વાર, 1270,
હા.
જોઈએ રામભાઈ.
71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1300, 1300 રૂપિયા સરસ કોટન.
1300.
હવે ચાર.
અહીંયા સુધી ચાર ગાડી.
1150, 1150 રૂપિયા બાબાને.
1150, 1151, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 1175 રૂપિયા.
80, 80 એના એના હજી ઈચ્છા હશે તો બોલેલા, હજી ઈચ્છા હશે.
80, 11, હે, 1180,
એક છે કરો કેમ થાય?
કેટલી હતી?
81 રૂપિયા, 81, 82,
હાલો ભાઈ, એક
એને 1200 કરો કેમ?
83, 1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા ખોડિયાર. 1201 કરે.
હવે બોલો તમે.
પેન્ડિંગ, પેન્ડિંગ.
જોઈ પેન્ડિંગ.
હાલો. પેન્ડિંગ હવે. તારે 1300 હજી બોલવાનું તો પેન્ડિંગ નો રહે.
આ કેટલી ગાડી છે ભાઈ?
બે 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 બે.
આ બે ગાડી છે, બે.
1200 માં આંકડા નો થાય, તમે ધ્યાન રાખજો.
1100 રૂપિયા પાકા છે.
એ નો કન્ડિશનમાં
1100, 1150, 1151, 1152, 53, 54, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 1180.
50 મારા પાકા છે, લખાવી. ના ના, એને ના દેવું. હા હા.
લખો બાપભાઈ ખોડિયાર.
હવે એક.
એક જ હતી ને ભાઈ?
ક્યાં બાકી હાલ બે હતી. મૂકો 800 છે બરાબર.
બે હતી, બે હતી નહીં.
800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 900, 900, 5, 10, 15, 18, 20, 920 રૂપિયા ખોડિયાર.
એક 920.
1, 2, 3 ને 4 ગાડી.
એને આખી કાહડી ભેગી કરી દીધી એમ કરે.
1200 રૂપિયા, 1200 રૂપિયા પાકા છે. 1200, 1200, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 51, 52, 53, 55, 56, 58, 59, 60, 60, 60, 60, 68, 70.
કાકા ક્યાં 1200 પાકા કયો? અહીંયા સુધી.
નહીં, અહીંયા સુધી છે. 1270 ક્યાં તમારા નથી.
આવી ગયું મારે.
નહીં, 70 રૂપિયા. 71, 72, 73, 74, 75, 76, 78, 80, 80 રૂપિયા.
એક નાખો.
ગણે 1280 કાર ગાડી.
હવે એક. 1300 કયો તમે, 1300.
1300 રૂપિયા. 1300, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 25, 30, 35, 36, 40, 45, 46, 47, 48, 50, 13, 51, 52, 53, 55, 56, 1356 રૂપિયા. 1356 લખો ભાઈ એમાં દ્વારકાધીશ.
હા, એને આપી ગયો ને ભાઈ. આના 1400 કયો.
1400.
આપી.
હાલો
હવે પાંચ.
હા, એમ કરો ને સાહેબ, હા, 56 કયો.
1456, 1456 રૂપિયા, 1456 અંબુજા.
હવે જોવો સાહેબ, તમારો ઓલો અત્યાર સુધી નહોતો હાલતો ને બી ગ્રેડ?
હવે બે.
આ બે.
હે સાહેબ, ઓલો બી ગ્રેડ નહોતો હાલતો ને અત્યાર સુધી?
જોઈ લે ભાઈ, લખો.
આ બે નું કયો?
પાંચ.
1200 રૂપિયા.
ઓલી લઈ લીધો એટલે મારે કાંટા ફેરવાના એમ.
હે, અત્યારે પણ આ બે લખાવેલે છે એટલે આ બે નું હાલે છે. 1205, 1205 રૂપિયા, 1211 રૂપિયા ખોડિયાર, 1211.
હા, એ કેમ કરો ભાઈ? બે દિવસ એક ઈ કેમ કરો?
લખે જ છે ને.
હવે એક.
1250, 50
એના 50 50.
1300 કરો તો એના ને એના.
રૂપિયા, 1300 રૂપિયા, 1300 રૂપિયા અંબુજા.
હા, લખાવી દો.